બધાને જયરામજી કી. ટાઢવતી લાગે છે. મારી પાસે ખાલી 5 મિનિટ છે, મારે 20 મિનિટનું બોલવું છે, એટલે ફરીથી એકવાર બોલો જયરામજી કી. વાહ સરસ. ચાલો હવે હું ગુડી ના ટાઢ તો અમને વાતી હતી, પણ અમે કાંઈ બોલ્યા નથી હો ભાઈ. આ Shree Saurashtra Patel Seva Samaj Surat અને આપણા સમાજના શ્રેષ્ઠી એવા કાનજીભાઈ ભાલાળા અને સામે બેઠેલા ઘણા અમારા જૂના મિત્રો એવા હરિભાઈ, ભવાનભાઈ, સૌજીભાઈ અને ઘણા નામી અનામી બધા નામ લઈશ તો મારી 5 મિનિટ અહીંયા પતી જશે. અને બીજું કે મારા મિત્ર, આમ તો મારા મોટાભાઈ જેવા છે રાકેશભાઈ અને જોલીબેન અને ધ્યાના, બહુ અમને એમ થયું કે અમને યુવાનોને બોલાવ્યા છે, આ તો નાની દીકરીને બોલાવી છે. મને બહુ વિશેષ આનંદ છે, કારણ કે ઓલામાં આમંત્રણમાં જોયું ખ્યાલ ન આવે કે એની ઉંમર કેવડી છે, એટલે ખૂબ આનંદ થયો. અહીંયા હવે આ ઓલા જેવું છે ભાઈ, ઘાસ ઓલા રાતે ઓલા ભાઈને એમ થાય કે મારા નાના ભાઈને જરૂર છે એટલે એ ઘાસના પોળા બે એમાં નાખી આવે. 2 વાગે ભાઈને એમ થાય કે મારા ભાઈને વ્યવહાર મોટો એટલે એનામ નાખી આવે, એને જેવું છે ભાઈ આ. એટલે ખૂબ સરસ પ્રોગ્રામનું આયોજન છે અને ખરેખર સમાજને જે કાંઈક નવી દિશા આપનારા આ લોકો જ છે બધા જૂના. હું જ્યારે નાનો હતો ત્યારે સમૂહ લગ્નમાં જતો ત્યારે એમ થતું કે હું સમૂહ લગ્ન થતા હતા, હું સેવા કરતા લોકો. અને વિશેષ આનંદ મને એ થયો કે આ પાછું આ લોકોએ ઉપાડ્યું, હાથમાં લીધું. એ વચ્ચે 10-15 વર્ષ બધું શાંત થઈ ગયું હતું. એમાં પણ કાંઈક ભગવાનની ઈચ્છા હશે, આપણે કોઈની પર દોષ નથી નાખતા, પણ આ બધું ભગવાનની કૃપાથી થાય છે. એમ પાછું જાગ્યું ને અવડું મોટું બિલ્ડિંગ બની ગયું અને બિલ્ડિંગમાં એટલા લોકો સવારમાં જાગીને ઉઠીને નહીં હો, ઉઠીને એટલે ઉઠવું થઈ ગયું, જાગીને આવે છે સભાનતાથી, એ બહુ મોટી વાત છે. ઓલા ભાઈ હમણાં એક વાત કરી કે વિચારોનું વાવેતર, તો વિચારો તો બધા બહુ બધા આવે, લગભગ આખા દિવસમાં હજારો લાખો વિચાર આવતા હોય, એમાંથી આપણા કામના કેટલા એ આપણે લેવાના હોય. ઓલા કહે ને કે ભાઈ 7 હેબિટ ઓફ સક્સેસ, હવે આવી તો હજારો બુકો માર્કેટમાં રખડેલા ભાઈ, એમાંથી તમે કઈ લીધી, તમે કઈ વસ્તુ એમાંથી વાંચીને તમે એનું પાલન કર્યું કે તમે એની પ્રેક્ટિસ કરી. હવે વિચારો તો બહુ બધા અહીંથી જતા, અહીં બીજા લોકો આવશે હજી, મારી પછી મારી પહેલાં કેટલા આવી ગયા છે સમાજ શ્રેષ્ઠીઓને વિચારકો.
પણ એમાંથી આપણે લીધું કેટલું, લીધા પછી એનું તમે એની પર કામ કેટલું કર્યું એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. તમે ખાલી બે જ વિચાર લઈ જાઓ ઘરે, અહીંયા 10 વિચાર આપ્યા હારા, બે જ લઈ જાઓ ઘરે અને નક્કી કરો કે મારે અઠવાડિયામાં આ વિચારની ઉપર સ્ટ્રિક્ટ પાલન કરવું છે. જો વિચારનું અમલ કરશો ને તો જ કામ થવાનું, બાકી તો આખી જિંદગી એમને ગાય જવાની. અને છેલ્લે જ્યારે આપણે બધા અશ્વિની કુમાર જાવું ને ત્યારે મોઢું આમ થતું છે નહીં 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 નહીં, કેમ કે કાંઈ કોઈ વિચાર્યું જ નહીં, કાંઈ સાંભળ્યું બધું પણ કોઈ કાંઈ કર્યું નહીં. ઓલા ભાઈ કીધું કે રોજના એના દર મહિને લાખોની ઇન્કમ છે. ઇન્કમ કરો બહુ સારી વાત છે, અને એમાંથી તમે ભગવાનનો ભાગ તો તમે કાઢજો. આજે વિચાર ક્યાંથી આવે છે કે ભાઈ તને કહી ગયો એ મને કહી ગયો, હવે કોણ કહેવાય એવું? હવે આપણા બાપાને આપણી મા તો આપણને બહુ કહેતી હોય, આપણને એની સમજણ નથી, પણ એક ભગવાન છે, કુદરત માતાજી જે પણ તમે કહો, જેને પણ તમે માનતા હો, એ તમારા વિચાર નાખે છે કે જ્યારે તમે કોઈક બિઝનેસની મિટિંગમાં બેઠા હો અને તમને વિચાર આવે કે ભાઈ આમ કરો અને આમ ન કરો, આમાં હા પડો કે આમાં ના પડો, એ કોણ છે? તો એ ભગવાન છે, કુદરત છે, એ તમને ન્યાય કરે. તમે જો સારા વિચારના સારા કામ કરતા હો ને તો ભગવાનને તમને તમારી આજુબાજુમાં રહીને તમારી બુદ્ધિમાં આવીને, ભગવાન ગીતામાં કીધું કે બુદ્ધિદાતા હું છું, બુદ્ધિ આપવાનો બીજો કોઈ નથી. ઓલા કરું ને હું કરું હું કરું, કોઈથી કાંઈ ન થાય ભાઈ, ishvar dholakiyaથી કાંઈ ન થાય. પણ ishvar dholakiya કેમ થાય કે એણે ભગવાનને હારે રાખ્યા છે, ભગવાનનો ભાવ ભળ્યો છે. બીજું વસ્તુ એ દાદાની વાત હતી ને કે એને દર મહિને એટલી ઇન્કમ, પણ વડીલોને ખાસ ધ્યાન રાખવાનું છે. આજકાલનો જે આપણો સમાજને જે યુવાનો બહુ સારા છે, બધી વસ્તુ મૂડી ક્યારેય બાળકોને આપી જ નહીં. બે દીકરા હોય અથવા એક દીકરો દીકરી હોય, એ પોતે હોય, ત્રણ ભાગ પાડજો. અગર બધું દીધું ને તો તમે બધા મરી ગયા સમજો, રોડે ચડશો બધા, દેવાવાળો માંગવાળો બની જાય છે. એ આપણે જોયું છે મેં. અને ઘણાના સમાધાનમાં અમે ગયા છીએ, અમારી એવી કોઈ ઉંમર નથી કોઈ કે આપણે જાય સમાધાન કરવા, પણ એવા લોકો હોય કે જે અમુક વડીલો પાસે પણ જઈ ન શકે, તો આપણને કહે કે ભાઈ આ તારા મિત્રોનો મિત્ર શકે. એટલે માંગવાવાળા બનવું, ભગવાનને રોજ પ્રાર્થના કરવી. માંગવું તો નહીં જ કે મર્સિડીઝ આપજે ના આપજે, જરૂર નથી, ભગવાન મારી હારે રહેજે એટલું કહેશો ને દુનિયા તમે જીતી ગયા. આ વાવેતર કરવાનું છે. એટલે ક્યારે પણ પૈસા બધા આપી દેતા નહીં, મેં બહુ દાખલા જોયા છે. બીજું વાત કે મારી પહેલાં જીભ પહેલાં એટલે એટલી જલાતી કે, પણ અમારે જોકે થોડુંક ફેમિલીમાં હતું, મારા ગોવિંદ દાદાને પણ ક્યારેક જીભ જલાતી, પણ મને એમ કહેતા કે તું મોટો થાશ ને એટલે તારો જે કોન્ફિડન્સ હશે, will power, પછી આ વહી જાય. અને ખરેખર એવું જ થયું આળું.
મારે અહીંયા આવવું એટલે મને પહેલાં આમ આમ થતું હોય કે હું બોલીશ, હું કરીશ, પણ વિચાર, મેં વિચાર આપ્યો કે I can do it. કેમ ન થાય ભાઈ? હું કાંઈ ચોર છું, લુખ્ખો છું નથી, તો હું જાઉં તો હું આ ભારતનો હું એક સારો નાગરિક છું, મારી પરિવાર સારો છે, મારે ખોટું કાંઈ કામ જ નથી કરવું, તો મારે હું કામ કોઈથી ગભરાવું? એટલે જીભ જલાતી બંધ થઈ ગઈ. ભાઈ, એક મિનિટ વધારે લઉં તો જરા માફ કરજો ભાઈ, કેમ કે હું અહીં આવ્યો હોય અને હું જો તમને ન્યાય ન આપું તો હું તમારો ગુનેગાર પણ બનીશ. એક મિનિટ વધારે લઈશ લઉં તો. હું રોજ મંદિરે જાઉં. આજે વાત છે ને વિચારોનું વાવેતર, એને રિલેશનમાં આવે છે, રિલેટેડમાં, કે ભાઈ મંદિરે હું કામ જાવું? કો કે મંદિરે ના જવાય ભાઈ, વૃદ્ધાશ્રમમાં સેવા કરવાનું, આમ જવાય ને એમ. અરે ભાઈ, મંદિર એટલા માટે જવાનું છે, વૃદ્ધાશ્રમમાં જાઓ તો ત્યાંનું જે એન્વાયરમેન્ટ હોય ને એ દુઃખી હોય, કેમ કે દુઃખી મા બાપને હડસેલા જે મા બાપ અહીંયા હોય એટલે ઓ ઓ કરતા હોય બિચારા, એટલે અહીંયા વાતાવરણ એવું હોય. મંદિરમાં કેવું હોય કે પોઝિટિવ હોય. મંદિરમાં હજારો લાખો લોકો આવતા, એમાં 5 એવા ભગવાનના ભક્ત હોય કે જે પ્યોર હોય, કે જે ભગવાન પાસે કોઈ દી માંગતા ન હોય, એ બીજા માટે માંગતા હોય, એવા લોકોનો ત્યાં ઓરો હોય. એ ઓરો આપણી અંદર ભળે, આપણે જીવડા હોય ને, બાહ્ય જે બધું સાયન્સની ભાષા બહુ આવડતી નથી, દેશી પદ્ધતિમાં કહું તો આપણે જીવડા એ જીવડા અરે વાતું કરે બેક્ટેરિયા અરે, અને એ આપણા જીવડાને પોઝિટિવ કરે, એટલે પોઝિટિવ વિચારો આવે, એટલે મંદિર જવાનું છે. બીજું કે જે ભાઈએ વાત કરી ભાઈ કે SOLAR અહીંયા નાખશે ધોળકિયા પરિવાર, એટલે અમને એમ થાય કે આ ભગવાનની કેટલી કૃપા કે અમને આવો મોકો મળ્યો. આપવાવાળો ભૂલી જાઓ
આને કૃતજ્ઞતા ભાવ કહેવાય, એટલે સંપત્તિ આવે છે.
કે ભાઈ અમને આ મોકો મળ્યો, નકર અમને ખ્યાલ જ ન હોત તો એમ આ બિલ્ડિંગ એવું નથી રહેવાનું, અહીંયા બીજા કોઈનું SOLAR લાગી જાત. અને મને આ મોકો આપ્યો એ બદલ બધાનો thank you very much. ખૂબ આનંદ થયો. જય રામજી કી.